Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું કાટલું પાક. તો તેના માટે આપણે ગેસ ચાલુ કરી દઈશું, કઢાઈ મૂકી દઈશું, તેમાં આપણે ઘી નાખીશું. હવે આપણે ઘઉંનો જાડો લોટ લીધેલો છે એક વાટકો, તેને શેકી લઈશું પહેલાં. હવે આપણે એને શેકી લેવાનો છે. ઘીની જરૂર પડે એટલું ઘી નાખવાનું છે. પાછું ઉપરથી થોડુંક એવું ઘી નાખવું પડશે, તો આપણે બે ચમચા પાછું ઘી નાખીશું. હવે આપણે ધીમા તાપે શેકી લઈશું. આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, ઘી પણ સરસ ફૂટી ગયું છે. એકદમ આછો ગુલાબી જેવું શેકવાનું છે. આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં ગુંદ લીધેલો છે, એને પણ આપણે એમાં ફોલીશું. પહેલાં મેં તળ્યો નથી, હવે આપણે આમાં આમાં તળી લેવાનું છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે આપણે એમાં કાટલું નાખીશું. બેથી ત્રણ ચમચી જેટલું કાટલું લીધેલું છે. કાજુ બદામ, ટોપરાનું ખમણ, હવે એને મિક્સ કરી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગોળ લીધેલો છે એક વાટકો, ગોળને પણ મિક્સ કરી લઈશું. અને અમારી રેસીપી તમને પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જણાવી આપો. માથે થોડું એવું ઘી નાખીશું. હવે એક થાળી લઈ લઈશું, તેમાં આપણે એને સ્પ્રેડ કરી દઈશું, ઢાળી દઈશું સરસ. હવે વાટકાની મદદથી આપણે એને સરસ દબાવી દઈશું. એને થોડી વાર ઠરવા દઈશું. ઠરી જાય એટલે એના પીસ કરી લઈશું. આપનો કાટલું પાક તૈયાર છે.